પોલીસ શહીદ દિવસ નિમિત્તે પાંડેસરાના પિયુષ પોઈન્ટ પાસે ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરતા વાહનો પર સ્ટીકર ચોંટાડી પોલીસ માટે ફંડ પણ એકત્રિત કરવામાં આવ્યો હતો. આજે એકવીસમી ઓક્ટોબર પોલીસ શહીદ દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે હાલમાં સુરત પોલીસ દ્વારા પોલીસ શહીદ દિવસની ઉજવણી સાથે શહીદ થયેલા પોલીસ જવાનોના પરિવારને આર્થિક મદદ કરવા માટે અનેક આયોજનો પણ કરાઈ રહ્યા છે. જે અંતર્ગત પાંડેસરા ખાતે આવેલા પિયુષ પોઈન્ટ પાસે ટ્રાફિક પોલીસ જવાનો દ્વારા વાહન પર સ્ટીકર ચોંટાડીને ફંડ એકત્રિત કરવામાં આવ્યું હતું.
એએસઆઈ શૈલેષભાઈ છનાભાઈ પાવાગઢી, ટ્રાફિક શાખા રિજન ત્રણમાં ફરજ બજાવીએ છીએ અને હાલમાં અમે પિયુષ પોઈન્ટ પર છીએ.
અત્યારે જે રીતે શહીદ દિવસની નિમિત્તે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો પિયુષ પોઈન્ટ ખાતે કઈ રીતનો કાર્યક્રમ છે, કઈ રીત કઈ રીતના લોકોને સમજણ પૂરી પાડે?
એકવીસ ઓક્ટોબરનું જે જે શહીદ દિન રાખેલો, એના માટે સરકાર મારફતે શહીદ ટિકિટ આપવામાં આવેલી છે. તે એની ટિકિટની કિંમત દસ રૂપિયા છે, જે દરેક ગાડી પર અમે લગાવીએ છીએ શહીદ જવાનો માટે.
જે ફંડ આવે છે તો ફંડ કઈ રીતના તમે ઇસ્તેમાલ કરો છો, કઈ રીતના?
જે ફંડ આવે છે તે અઠવાડિયે ચોકી પર રિટર્ન રિટર્ન ત્રણમાં અમે જમા કરાવી દઈએ છીએ.
એ ફંડ શહીદ થયા છે એ લોકોના પરિવારને અર્પણ કરવામાં આવે છે?
અર્પણ કરવામાં આવે છે કોને, જે સરકાર મારફતે જાય છે એમને.
પોલીસમાં સેવા આપતી વેળાએ શહીદ થયેલા પોલીસ જવાનોના પરિવારને આર્થિક મદદ થાય તે હેતુ સુરત પોલીસ દ્વારા ફંડ એકત્રિત કરાયું હતું, જે ફંડ શહીદ પોલીસ જવાનોના પરિવારને અપાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.